ગાંધીધામ ખાતે આવેલ કિડાણાની સોસાયટીના વાડામાંથી દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. જ્યારે આ ગુનામાં સંડોવાયેલ આરોપી ઈશમ હાજર મળી આવેલ ન હતો. આ મામલે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ પોલીસની ટીમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે કિડાણા ખાતે આવેલ રાધેનગર સોસાયટીમાં રહેનાર લક્ષ્મણગીરી ગોકુલગીરી ગોસ્વામી નામના શખ્સે પોતાના મકાનની પાછળ આવેલા વાડામાં દારૂનો જથ્થો છુપાવીને રાખેલ છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને હકીકતવાળા સ્થળ પર રેડ પાડી અહીંથી રૂપિયા 7,700નો દારૂ કબજે કર્યો હતો. હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન આરોપી શખ્સ પોલીસની પકડથી દૂર રહ્યો હતો. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી આરંભી છે.